હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચોથું ચેપ્ટર ભારતની રાષ્ટ્રીય ચળવળો, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ચોથું ચેપ્ટર ભારતની રાષ્ટ્રીય ચળવળો સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પેલું, બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળના સ્વરૂપ અને પરિણામોની ચર્ચા કરો. તો બહિષ્કાર આંદોલનના મુખ્ય ત્રણ લક્ષણો હતા. પેલું, સ્વદેશી અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો અને રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. જેમાં પેલું લઈએ સ્વદેશી અપનાવવું. તો બંગભંગના આંદોલનને એક ભાગરૂપે બંગાળમાં સ્વદેશી ચળવળ શરૂ થઈ. આ ચળવળ બહિષ્કારની પૂરક હતી. વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી ચીજવસ્તુઓને ઉત્તેજન આપવાનો લોકોને આગ્રહ કરવામાં આવ્યો. આ ચળવળ બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં ફેલાઈ. સ્વદેશી ચળવળને લીધે દેશમાં બનેલી ચીજ વસ્તુઓને સારું ઉત્તેજન મળ્યું. દેશમાં સ્વદેશી ચીજ વસ્તુઓ બનાવવાના કારખાના શરૂ થયા. આ ચળવળથી ભારતીયની સ્વાતંત્ર્ય ચળવળને વેગ મળ્યો. બીજું, વિદેશી માલનો બહિષ્કાર કરવો. સ્વદેશીને ઉત્તેજન આપવા વિદેશી માલના બહિષ્કારનું આંદોલન ઉગ્ર બન્યું. તેમાં વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવાની હિમાયત કરવામાં આવી. વિદેશી માલના બહિષ્કારને લીધે માન્ચેસ્ટરથી ભારત આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું અને ભારતમાં ઉત્પન્ન થયેલા કાપડનું વેચાણ વધ્યું. લોકોએ મીઠું, ખાંડ, પગરખા, સિગારેટ, તમાકુ વગેરે ઇંગ્લેન્ડથી આવતી ચીજ વસ્તુઓનો બહિષ્કાર કર્યો. આમ બહિષ્કારની ચળવળને લીધે અંગ્રેજી વેપાર પર માઠી અસર પડી અને ભારતમાં સ્વદેશી ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું, રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. રાષ્ટ્રીય શિક્ષણ એ બંગભંગના આંદોલનનું એક અંગ હતું. બંગભંગના આંદોલનમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો, તેથી તેમને સામૂહિક દંડ કરવામાં આવ્યો. તેમને શાળા કોલેજોમાંથી કાઢી મૂકવામાં આવ્યા. આંદોલન દરમિયાન સરકારી શિક્ષણનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. આથી સરકારી શિક્ષણના એક વિકલ્પ તરીકે રાષ્ટ્રીય શિક્ષણ આપતી સંસ્થાઓ શરૂ કરવામાં આવી. તો ઈસવીસન 1907માં બંગાળમાં 25 જેટલી રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ અને 300 જેટલી રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ શરૂ થઈ. કવિવર રવિન્દ્રનાથ ટાગોરની શાંતિનિકેતન નામની વિદ્યાપીઠનો આ સમયમાં જ વિકાસ થયો. સ્વદેશી ચળવળના પરિણામો નીચે મુજબ આવ્યા. મિત્રો, એ જોતા પહેલા ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, સામાજિક વિજ્ઞાન અમને કંટાળાજનક લાગે છે, સમજાતું નથી. સર, અમારું ગણિત અને વિજ્ઞાન જો તમે વાત જ ન પૂછો, બરાબર, એટલું અઘરું છે ને નવમાનું. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચિંતા ના કરો, બરાબર. Ved Digital Education એપ્લિકેશનની અંદર તમને ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો જે વિડીયો લેક્ચર સિરીઝ છે મળી જવાની છે, બરાબર? તો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યાં તમને સ્વાધ્યાય, અભ્યાસ, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, આ બધું જ મળશે. તો એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ, ઓકે, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ વિડીયો લેક્ચર મળી જશે. એસએસ પણ સરસ મજાનું પરેશ સર દ્વારા, ઇંગ્લિશ રાકેશ સર દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, બરાબર? આ બધા વિષયના વિડીયો, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો અને તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકો છો. ચાલો આગળ વિદ્યાર્થી મિત્રો, આમ જોવા જઈએ તો આ વિડીયો ઘણો બધો મોટો બનશે, એટલે આપણે જરૂરી મુદ્દા છે લેતા જઈએ. સ્વદેશી ચળવળ, બસ તમારો વિડીયો પોઝ કરતો જાય, લખતો જવાનો. ચળવળને પરિણામે ઇંગ્લેન્ડથી આયાત થતા ભારતમાં બનેલા કાપડનું ભારતમાં બંગાળ ઉપરાંત સ્વદેશી ચળવળના બ્રિટિશ સરકારને તેથી બ્રિટિશ પાર્લામેન્ટ સંગઠન શક્તિ, બરાબર? આટલું બોલું તો તમારે લગભગ લખાઈ જાય. ચાલો ત્યાર પછી છે બીજું, ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ વર્ણવો. તો બંગભંગ આંદોલન, મવાળ અને જહાલ બે ભાગ, સંજોગોમાં કારણે લાલા લજપતરાય, લોકમાન્ય તિલક, ઉદારવાદી મવાળવાદી, ઉગ્રવાદી જહાલવાદી, બરાબર, નિષ્ફળ ગયા ઈચ્છતા હતા. તેઓ માતૃભૂમિની આઝાદી માટે હસ્તે મૂકે. ભારતમાં મહારાષ્ટ્ર, બંગાળ, બિહાર, ઓડિશા, પંજાબ, ગુજરાત ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ તબક્કામાં સંધ્યા, યુગાંતર, બરાબર? તો આ તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. આ તબક્કા દરમિયાન બનેલા બનાવમાં અલીપુર હત્યાકાંડમાં ક્રાંતિકારી પ્રવૃત્તિમાં ઈસવીસન 1920 થી 1942. ત્રીજું, અસહકાર આંદોલનના કાર્યક્રમો બનાવ જણાવી તેની અસરો તપાસો. તો અસહકાર આંદોલનના કાર્યક્રમો, મહાત્મા ગાંધીએ પોતાની કેસરી હિન્દી પદવીનો, વિદ્યાર્થીઓએ શાળા કોલેજોનો ત્યાગ કર્યો. નવેમ્બર 1921માં ડ્યુક ઓફ કેનાટ ભારત આવ્યા. સરકારી શિક્ષણના બહિષ્કારને કારણે વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ન રહે. સ્વદેશીનો પ્રચાર થતા ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, તિલક સ્વરાજ્ય ફંડમાં 1 કરોડથી વધારે રૂપિયા, હિન્દુ જમીનદારો અને મુસ્લિમ ખેડૂતો વચ્ચે થયેલા મોપેલા બળવા, અંગ્રેજ સરકારે અસહકાર આંદોલન નિષ્ફળ બનાવવા હિન્દુ મુસ્લિમ એકતાને તોડવાનો પ્રયત્ન કર્યો. ચોરી ચોરાનો બનાવ, આંદોલનની મોકૂફી. 5 ફેબ્રુઆરી 1922ના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લામાં રાઇફલોમાંથી ગોળીઓ ફૂટી ગઈ ત્યારે પોલીસે ચોકીમાં ભરાઈ ગયા. તેમણે પોલીસ ચોકીને આગ લગાડી. તેમણે જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોના અસહકારના આંદોલનની અસર, અસહકારના આંદોલનના હકારાત્મક નિષેધાત્મક કાર્યક્રમો, લોકોમાં અન્યાય પ્રત્યે સંઘર્ષ કરવાની ભાવના, લોકોના મનમાંથી લાઠી દંડ અને જેલનો ભય દૂર થયો. અંગ્રેજી ભાષાને સ્થાને હિન્દી ભાષાને મહત્વ મળ્યું, જે રાષ્ટ્રીય આંદોલન અત્યાર સુધી શહેરો અને બુદ્ધિજીવીઓ પૂરતું મર્યાદિત હતું. બીજું, ટૂંકનોંધ લખો, વિદેશોમાં ક્રાંતિકારી ચળવળ. તો ભારતમાં શરૂ થયેલી ઉગ્ર ક્રાંતિકારી પ્રવૃત્તિઓ શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, ઇંગ્લેન્ડથી વિનાયક સાવરકર ભારતના ક્રાંતિકારીઓને રસોઈયાની બેડિંગમાં છુપી રીતે પિસ્તોલો મોકલતા. અમેરિકામાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવવા માટે ઈસવીસન 1907માં કેલિફોર્નિયામાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામની સંસ્થા સ્થાપના થઈ. ક્રાંતિકારી લાલા હરદયાળે લીગનું નામ બદલીને ગદ્દર પાર્ટી રાખ્યું.
જર્મનીમાં ચંપક રમણ પિલ્લાઈએ હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળની રચના કરી. 1907માં જર્મનીના સ્ટુઅર્ટગાર્ડ શહેરમાં યોજાયેલી અફઘાનિસ્તાનના કાબુલ શહેરમાં રાજા મહેન્દ્ર પ્રતાપના પ્રમુખ પદે કામચલાઉ સરકારની એ સરકારે રશિયા, ઈરાન, તુર્કી વગેરે દેશમાંથી સહાય મેળવવાનો પ્રયત્ન કર્યો. મ્યાનમાર બર્મામાં સોહનલાલ પાઠક અને સિંગાપુરમાં પરમાનંદ ક્રાંતિકારી. વિદેશોમાં ક્રાંતિકારીઓને અંગ્રેજો વિરુદ્ધ પ્રવૃત્તિ ચલાવવા માટે રોલેટ એક્ટ. જો આ પીડીએફ તમારે જોતી હોય સ્વાધ્યાય સોલ્યુશનની, તો મેં કીધું એમ આપણી એપ્લિકેશનમાંથી તમને મળી જશે, હે ને, ત્યાંથી મેળવી લેજો. આ એક્ટ મુજબ અંગ્રેજ સરકારની શાંતિ સલામતીના નામે રોલેટ એક્ટથી ભારતીયનું વ્યક્તિ સ્વાતંત્ર્ય. તમારો વિડીયો પોઝ કરીને લખતું જવાનું. ગાંધીજીએ રોલેટ એક્ટનો વિરોધ કરવા દેશવ્યાપી હડતાલ પાડવાનું એલાન કર્યું. ગાંધીજીના એલાન મુજબ દેશભરમાં હડતાલ પાડવામાં આવી. 6 એપ્રિલ 1919ના દિવસે પંજાબના અમૃતસરના શહેરમાં લોકપ્રિય નેતાઓ એ વિરોધને દબાવી દેવા અંગ્રેજ સરકારે લોકો પર દમન ગુજારો અને જલિયાવાલા બાગનો હત્યાકાંડ. બ્રિટિશ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓ. બાગને ફરતે 1.5 મીટર જેટલી ઊંચી દિવાલ હતી. બાગની વચ્ચે અવાવરું કૂવો હતો. સભા ચાલતી હતી ત્યારે અમૃતસરનો પોલીસ વડા જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો. લશ્કરે માત્ર 10 મિનિટમાં 1500 જેટલા ગોળીબારના રાઉન્ડ છોડતા આ હત્યાકાંડથી આખા દેશમાં હાહાકાર મચી ગયો અને આ હત્યાકાંડે આખા દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવામાં મહત્વનો ભાગ ભજવ્યો. સ્વરાજ્ય પક્ષ અસહકાર આંદોલનને કારણે લોકોમાં આવેલી રાજકીય જાગૃતિને ટકાવી રાખવા સ્વરાજ્ય પક્ષનો હેતુ ધારાસભાઓમાં પ્રવેશી અંગ્રેજ સરકારની અયોગ્ય નીતિઓનો. સ્વરાજ્ય પક્ષના સ્થાપકોએ ગાંધીજીના અસ્પૃશ્યતા નિવારણ. સ્વરાજ્ય પક્ષે નવેમ્બર 1923ની ધારાસભાઓની ચૂંટણીમાં ભાગ લીધો. કેન્દ્રીય ધારાસભામાં સ્વરાજ્ય પક્ષના નેતા તરીકે મોતીલાલ નહેરુની. આ પક્ષે ધારાસભામાં સરકારી અંદાજપત્રો અને ખરડાઓને નામંજૂર કરી. સ્વરાજ્ય પક્ષની કામગીરીને કારણે સરકારને સાયમન કમિશન 2 વર્ષ પહેલા નિમવાની ફરજ પડી. સ્વરાજ્ય પક્ષે ધારાસભામાં ઊંચી સંસદીય સ્વરાજ્ય પક્ષની સારી કામગીરીને લીધે સ્વરાજ્ય પ્રાપ્તિને વધુ નજીક લાવવા. આમ સ્વરાજ્ય પક્ષે 2 વર્ષ દરમિયાન નોંધપાત્ર કામગીરી બજાવી. પ્રશ્ન 3, પેલું બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. બીજું, ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. બરાબર, શ્રી અરવિંદ ઘોષે ઈસવીસન 1902માં બારિન્દ્ર કુમાર ઘોષ, શ્રી બારિન્દ્ર કુમાર ઘોષે વડોદરા. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારીની યોજનાઓ ફેલાવવા માટે દેશી વનસ્પતિ દવાઓ, નર્મદા નદીના કિનારે ચાંદોદ. ગુજરાતમાં અનેક યુવાનો ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયા. રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ હતી? તેના 3 મુદ્દા લખ્યા છે.
ચલો, સાચો વિકલ્પ પસંદ કરી લખો. બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવે છે? રાષ્ટ્રીય શોક દિન. કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? મોન્ટફર્ડ. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી? અરવિંદ ઘોષ. પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? મેડમ ભીખાઈજી કામા. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. આ સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય કે પછી તમારે વિડીયોઝ જોવા હોય તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમે જઈને મેળવી શકો છો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકો છો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.